નમસ્કાર, સત્યપુંજમાં આપનું સ્વાગત છે. હું છું લવજી ખસિયા. આરસીએમ નામની વ્યવસાયિક કંપની દ્વારા કંપનીના વ્યાપ સાથે સામાજિક અને સેવાકીય પ્રવૃત્તિઓ કરાઈ રહી છે.
આરસીએમ નામની વ્યાવસાયિક કંપની દ્વારા કંપનીના વ્યાપ સાથે કરતી સામાજિક અને સેવાકીય પ્રવૃત્તિઓ. આરસીએમ નામની વ્યાવસાયિક કંપની દ્વારા સમગ્ર ભારતમાં એક યાત્રા નીકળી છે, જે વચ્ચે સામાજિક અને સેવાકીય પ્રવૃત્તિઓ પણ કરતા જાય છે. ભાવનગર જિલ્લાના મહુવામાં નેસવડ ખાતે કંપનીના કાર્યક્રમ દરમિયાન વૃક્ષારોપણ કરી પર્યાવરણની જાળવણીનો સંદેશ સાથે કાર્યક્રમનું આયોજન કર્યું હતું, જેમાં કંપની સાથે જોડાયેલા લોકો ઉપસ્થિત રહ્યા હતા અને કાર્યક્રમમાં સહભાગી થયા હતા.
જય આરસીએમ. ખાસ કહેવાય ને કે અમારા જે સંસ્થા દ્વારા એક સેવાકીય રૂપે અને સેવાના ભાગરૂપે અને આનું આયોજન એવી રીતે કરવામાં આવે છે કે સેવાકીય રૂપે અમે કેમ કામ કરી શકીએ. અમે સેવાના ભાવે કે ઘણી બધી સેવાઓ કરી શકીએ છીએ. બ્લડ ડોનેશન છે, વૃક્ષારોપણ છે, ઘણી બધી હવે સેવાકીય પ્રવૃત્તિ આમાં થઈ શકે છે. તો અમે એવાના સેવા ભાવથી એક કહીએ કે ને વૃક્ષારોપણનું એક અહીંયા સરસ મજાનું એક જગ્યા હોવાથી અને અહીંયા એક બજરંગદાસ બાપાની મઢી છે, એના સાનિધ્યમાં વૃક્ષારોપણનું એક બેસ્ટ આયોજન કરી અને વૃક્ષને 3 વર્ષ સુધી એવો અમે સંકલ્પ લઈએ છીએ કે અહીંયા એ 3 વર્ષ સુધી વૃક્ષ કેમ મોટું થઈ શકે એનો પણ અમારે જતન કરવાનું પણ અમારું એક આયોજન છે. એમાં એવો સંકલ્પ પણ કરીએ છીએ. હરેક સાથી મિત્રો, અમે સંકલ્પ સાથે આજે એનું આયોજન કરી રહ્યા છીએ. ઓકે, જય આરસીએમ.
સમાજ માટે, સત્ય માટે, સત્યપુંજ સમાચાર પ્રસારણ. આપના મોબાઈલ પર તરત જ લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ પણ કરો અને હા, ઘંટડી વગાડવાનું ન ભૂલશો. આભાર.
સમાજ માટે, સત્ય સાથે, સત્યપુંજ. અહેવાલ, સમાચાર તથા જાહેરાત પ્રસારિત કરવા સંપર્ક સાધો. સત્યપુંજ સમાચાર પ્રસારણ, લબ્ધિ કોમ્પ્લેક્સ, તાલુકા પંચાયત સામે, સિહોર.